મોર્નિંગ ગાઈઝ, આજે મને એટલી ઊંઘ આવતી હતી ને કે મારી આંખ જ નથી ખુલતી, પણ તો પણ ઉઠવું પડ્યું. પછી ઇન્સ્ટામાર્ટમાંથી થોડું ઘરનું સામાન હતું એ ઓર્ડર કરી લીધું અને કુંજુ એને જોઈને બહુ ખુશ થઈ ગયો કે અંદર શું છે, મારા કામનું કંઈ છે કે નહીં. પણ હું બી એની ફઈ છું યાર, એના કામની વસ્તુ તો મંગાવું જ ને. એના માટે મેં ચોકલેટ મંગાવીને એને જોઈને કુંજુ બહુ ખુશ થઈ ગયો. પછી બ્રેકફાસ્ટમાં મેં બનાવ્યા ઓટ્સ અને નાખી દીધું બહુ બધું બટર. પછી મને ઈચ્છા થઈ કે લાઈને આપણે બી ગ્લો કરીએ યાર, તો હોમ રેમેડીઝથી મેં એક ફેસ પેક બનાવીને આખા ફેસ પર એપ્લાય કરી દીધો અને ફેસ વોશ કર્યા પછી રિઝલ્ટ સારું હતું, બટ મારું નોઝ એકદમ લાલ ટમેટા જેવું થઈ ગયું હતું. જુઓ, ખબર નહીં કેમ થયું. બપોરના જમવામાં હતું ચણાનું શાક, પૂરી અને રસ, એ જમ્યું. પછી બે પાર્સલ લાવ્યા, એક પાર્સલ એમેઝોનનું છે, રાજાએ મને ગિફ્ટમાં મોકલ્યું હતું અને બીજું નાયકાનું.
કેટલા બોક્સ છે? ના.
બે.
હા, આ બૂથ કોને આપ્યા? હે, ફુવાએ આપ્યા? કોને આપ્યા? કોની માટે આપ્યા? હા, thank you કહી દે ફુવાને. આમ.
એન્ડ સાંજે થોડું કામ પતાવીને મેં ટીવી જોયું. બસ, તો આજના વ્લોગમાં આટલું જ. મળીશું કાલે ફરી એક નવા વ્લોગ સાથે. Till then bye, take care, see you, આવજો.